Guys, good morning. આજે વાગી ગયા છે સવારના સાડા આઠ અને અમે નાહી ધોઈને હવે રેડી થઈ ગયા છીએ. તો આજે સવારમાં ચાલવા ગયા પણ ત્યાં વરસાદ હતો એટલે થોડીક બહુ મજા ન આવી. પણ હવે વરસાદ અત્યારે તો નથી આવતો, બે દિવસથી સુરજ દાદા પણ નથી નીકળ્યા, એટલે વાતાવરણ તો અહીં વરસાદ જેવું છે. તો દોસ્તો, અમારા વિડીયા તમે જોવો છો ને, અમારા વિડીયા તમે જોવો છો પણ કોમેન્ટમાં લખજો કે તમે ક્યાંથી જોવો છો, કારણ કે અમને ખબર પડે કે અમારા વિડીયા ક્યાં ક્યાં સુધી પહોંચે છે. તો હવે ઓફિસ જો આ ઠેલા ઠેલિયું તૈયાર થઈ ગયા છે, કોથળીઓ આ તૈયાર થઈ ગઈ છે, આ ઓફિસે લઈ જવાની છે. અને આપણે દૂધ આવી ગયું છે તો દૂધ લઈ લઈએ. જો આ મસ્ત મજાનું દૂધ આવી ગયું છે. તો આપણે વાળા ભાઈ આવે છે, અમે બાટલીનું દૂધ અમે તો નથી ખાતા, દૂધ દેવાવાળા ભાઈ આવે છે એનું દૂધ લઈએ છીએ. દૂધ લેવાનું આજે કેમ થયું ખબર? જો આ પારુલ છે ને એ આ કપડાં ધોવે છે, એટલે દૂધ આવ્યું ને એટલે દૂધ લેવું પડ્યું ત્યાંથી. અને જો ત્યાં ત્યાં રહેવા દે ને તો બિલાડી કે એવું બહારથી કોઈ આવે ને તો પી જાય, પછી બિલાડી એના ભાગમાં હોય તો એ પી જાય. તો દૂધ લઈ લીધું છે. હવે આપણે ઓફિસે જવાનો ટાઈમ થઈ ગયો છે, તો આપણે જઈએ ઓફિસે હવે. તો હું અત્યારે છું ઓફિસે. તો પર્વનું રેશનિંગ કાર્ડમાં નામ આપણે એડ કરવા આપેલું હતું, તો એ અઠવાડિયા પહેલાં લગભગ આપેલું હતું. તો એમને કીધું હતું કે પંદર દિવસ લાગશે, બરોબર છે. પણ અઠવાડિયું થયું, મેં એમને કીધું હતું કે અર્જન્ટ મારે જોઈએ છે, તો એણે આપને અઠવાડિયામાં રેશનિંગ કાર્ડમાં નામ એડ કરેલું કરી દીધું છે. અને ફાઇનલી આજે એનો ફોન આવ્યો હતો કે તમારું રેશનિંગ કાર્ડમાં પર્વનું નામ એડ થઈ ગયું છે, તમે રેશનિંગ કાર્ડ લઈ જાઓ, બરોબર છે. તો ચાલો આપણે રેશનિંગ કાર્ડ શ્રી હરિ કન્સલ્ટન્સીમાં અહીંયા રેશનિંગ કાર્ડ આપણે આપ્યું હતું પર્વનું નામ એડ કરવા. તો ચાલો આપણે જઈએ ઉપર. આ દાદર છે અહીંથી. તો અહીંયા તમને સરકારી બધા કામ કરી આપવામાં આવશે. શ્રીજી કન્સલ્ટન્સી, આ રેશનિંગ કાર્ડ, દસ્તાવેજ બધું. આ રેશનિંગ કાર્ડ હું લઈ આવ્યો છું. હવે જોઈએ આપણે એમાં પર્વનું નામ ક્યાં એડ થઈ ગયું. પર્વનું જો આ પર્વનું નામ એડ થઈ ગયું છે. હવે આમાં તો આ પર્વનું નામ એડ થઈ ગયું છે. તો આવ્યો, વાગી ગયા છે સાંજના આઠ અને ઓફિસેથી આવી ગયો છો. અને ઓફિસેથી હું લાવ્યો છું સિંગ. આપણે સિંગ લાવ્યો છો ઓફિસે, હવે ધોવા નાખીએ આને. મસ્ત મજાની સિંગ છે, લીલી સિંગ. રસ્તામાં આવતો હતો ને વચ્ચે રિક્ષાવાળો ઊભો હતો, તો આપણે સિંગ લઈ લીધી એને પછી હવે પારુલ જોઈએ ને ધોવે છે. પછી આપણે જમવાનું શું બનાવ્યું? જમવા બેસવાનું છે. ઓહો, વઘારેલા ભાત બનાવ્યા છે આજે.
જો દોસ્તો, દિવાળી નજીક આવતી જાય છે અને દિવાળીની ખરીદી પણ ચાલુ થઈ ગઈ છે. તો આ જો પર્વના કપડા. ક્યાં છે પર્વ કપડા?
આયા બેટા.
હાલા એ હે, હા, બતાય બતાય. હા, જો આ પર્વના કપડા છે. આ કેટલા ટી શર્ટ લાવ્યો તું?
છ ટી-શર્ટ છે.
હે, કેટલા?
છ.
સો. ઓ, દાદા ટી શર્ટ લાવ્યો તું. હા, બધા અલગ અલગ કલરના છે હો. જો કોલરવાળું છે, વગર કોલરવાળું છે, અને કલર તો જો બધા એક એક કરતાં યુનિક કલર છે.
નાના છ.
સાત છે.
તો દોસ્તો, તમે કહેજો કે આમાં કયો કલર સારો લાગે.
છ નહીં, સાત છે હો.
જો આ સાત છે, સાત ટી શર્ટ છે, પર્વ માટે લીધા છે સાત ટી શર્ટ અને એક કેપરી લીધી છે.
ને કે
આ ટી શર્ટ લીધા ને હજી એના પેન્ટ લેવાના બાકી છે. આ કેપરી લીધી છે આ પર્વના હાટું. તો આમાંથી કયો કલર બેસ્ટ લાગે? પર્વને તો જો આ બધા કલર ગમે છે. પેન્ટ જો અમારે આ પારુલને એ છે ને, આ લોકો ઘરેથી નાના છોકરાના કપડાં અને છોકરીઓના કપડાં, નાઇટ ડ્રેસ ને એવું બધું ઘરેથી સેલ કરે, વેચે છે.
નાઇટ ડ્રેસ.
એટલે ત્યાં આવું કલેક્શન છે, જો આ ત્યાંથી લીધા છે. અમને જે ગમતા હતા એ કલર બધા અહીંથી લીધા છે. તો જો કોઈ તમારે મિત્રોને કોઈ છોકરાના કપડાં લેવા હોય દિવાળી ઉપર તો આવજો અને કોન્ટેક કરજો, કોમેન્ટમાં લખજો એટલે હું એડ્રેસ લખીને મોકલીશ તમને.
પેન્ટ નથી, ખાલી છે ટી શર્ટ જ છે.
ખાલી પેન્ટ નથી, ટી શર્ટ જ છે. ટી શર્ટ છે અને નાઇટ ડ્રેસ છે, Ladies night dress, અને આ કેપરી છે.
નાઇટ ડ્રેસ છે, ladies night dress.
આ કેપરી પણ છે, જો આ મસ્ત છે.
આને એટલો હાલ લાગે, અહીંયા લાગે,
આ કેપરીયું પણ આવી છે. અને આ ટી શર્ટ એક એક કરતાં મસ્ત કલર છે, કપડું પણ એકદમ બેસ્ટ આવશે. જો કપડું પણ એકદમ મસ્ત કપડું આવશે, એટલે એમાં કાંઈ
કલર
મસ્ત કલર છે બધાય. જે આવા ટી શર્ટ આવશે બધાય.
પેન્સિલ કાપડ આવે.
આ પેન્સિલ કાપડ આવે, બહુ મસ્ત, એકદમ પહેરવામાં મસ્ત કપડું આવે, લૂઝ કપડું, એકદમ લીસું કપડું.
મને તો દો પપ્પા, આ કલર ગયો.
જો આ પરવાને છે ને, કયો કલર ગમો?
આ યલો, યલો કલર.
આમ જો પરવાને જો આ યલો કલર બહુ ગમે, એને યલો કલર ગમી ગયો છે. એટલે એ એ ટી શર્ટ તો એણે પહેલાં પકડ્યું. જો આ યલો કલરનું ટી શર્ટ, એ ટી શર્ટ પહેલાં પકડ્યું પર્વએ. એટલે દોસ્તો, દિવાળીની ખરીદી કરી છે, હવે આની ઉપર પેન્ટ લેવાના એક બાકી છે. દિવાળીની ખરીદી ધીમે ધીમે થતી જાય છે, એક પછી એક, વારા પછી વારો. મારો વારો તો ક્યારે આવે કે ખબર નથી, આવી જશે દિવાળી સુધીમાં. તો દોસ્તો, આજે આ વ્લોગ આપણે અહીંયા પૂરો કરીશું અને એક બીજા એક સમાચાર આપી દઉં.
કલર કેવા છે બધા?
મારા માટે, તમારા માટે, બધાય માટે ખુશીના સમાચાર છે. આપણે આજે ફેસબુક પેજ છે એ મોનિટાઇઝેશન થઈ ગયું છે.
એમાં એમાં સાઠ હજાર મિનિટ થઈ જશે ફાઇનલી.
સાઠ હજાર મિનિટ પૂરી થઈ ગઈ છે આજ ફાઇનલી. મિત્રો, આ બધું તમારા સાથ અને સપોર્ટથી શક્ય બન્યું છે. તો જે પણ મિત્રોએ અમને સાથ અને સપોર્ટ આપ્યો એ મિત્રોનો દિલથી ખૂબ ખૂબ આભાર. અને પર્વ, શું કહેવાનું છે આપણા દોસ્તોને, મિત્રોને?
તમારો ખૂબ ખૂબ આભાર છે કે અમારે સાઠ હજાર મિનિટ સુધી પહોંચાડી દીધા.
હા, તમારો ખૂબ ખૂબ આભાર કે અમને આ સ્થાને તમે પહોંચાડ્યા. અને અમારું પેજ ફોલો કરતા રહેજો, લાઈક કરતા રહેજો અને શેર કરતા રહેજો. Thank you દોસ્તો.